નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું લોકભારતી સણોસરા વિશે. લોકભારતી સણોસરા, જેની સ્થાપના મનુભાઈ પંચોળી, દર્શક, આપણા જાણીતા સાહિત્યકાર, એમને કરી હતી. એ પછી દર વર્ષે એમના માનમાં, એમની સ્મૃતિમાં એક વ્યાખ્યાનમાળાનો કાર્યક્રમ 22 વર્ષથી યોજાય છે. આ વર્ષે પણ 29 ઓગસ્ટના રોજ લોકભારતી સણોસરા ખાતે આવી જ એક જબરદસ્ત વ્યાખ્યાનમાળાનું આયોજન ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવ્યું છે. રઘુવીર ચૌધરી, ગુજરાતના બધા જ લોકો આ નામ જાણે છે. આપણા જાણીતા એ ખૂબ જ સાહિત્યકાર છે, એ આ સંસ્થાના ટ્રસ્ટી છે. 29 તારીખે યોજાનારા વ્યાખ્યાનમાળામાં જુદા જુદા ક્ષેત્રની અંદર જે પ્રતિભાવંત લોકો છે એમનું તે દિવસે સન્માન કરવાનું છે. સંસ્થાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ આ સન્માનની અંદર હિસ્સેદારી નોંધાવશે. જે વિશિષ્ટ પ્રતિભાશાળી વ્યક્તિઓનું સન્માન કરવાનું છે એમાં અમારા ભાવનગરના એક છે શ્રી વીરજીભાઈ જસાણી. વીરજીભાઈ જસાણી, 8 અક્ષરના આ નામમાં અદ્ભુત જાદુ છે. હું એમને વર્ષોથી ઓળખું છું. વાત કૃષિની હોય કે જળની હોય, વાત જંગલની હોય કે પછી કોઈના જમીનની હોય, સાહેબ, આ માણસે ક્યારેય પાછી પાણી કરી નથી. મને યાદ છે, અમારા પત્રકારત્વના વર્ષોમાં ધમ ધકતો તડકો હોય કે બારે મેઘ ખાંગા થયા હોય, છતાં અમે લોકોએ નક્કી કર્યું કે આજે આ જગ્યાએ આ કાર્યક્રમમાં જવું છે અથવા કામ માટે જવું છે, ત્યારે વીરજીભાઈ પણ ઋતુના પ્રકોપ વચ્ચે પણ એને સામે ચાલીને કામ કર્યું છે. ખેડૂતો માટે તો ખૂબ કર્યું છે. એ મૂળ માટીનો જીવ છે. જળ સંચય માટે એમની ખૂબ અદ્ભુત કામગીરી છે સાહેબ. આપણે અહીંયા રાજપરા, શેત્રુંજી અને બીજા નાના નાના ચેકડેમોની શૃંખલા જ્યારે કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે શરૂ કરી હતી, ત્યારે એ એમની ટીમ સાથે જોડાયા હતા. ચાલો આપણે આજે મળીએ વીરજીભાઈ જસાણીને. વીરજીભાઈ, અમારી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપ એ કહેશો કે ખાસ કરીને જળસંચયના ક્ષેત્રે જે કામગીરીઓ થઈ છે પાણી બચાવવાની, એ કામગીરીમાં તમે કેવા કેવા પ્રકારની કામગીરી કરી છે?
જળ સંગ્રહની કામગીરી કરવાનો વિચાર એક કુદરતી રીતે અછતના સંજોગોની અંદર જે પ્રકારનો પશુઓને સાચવી લેવા, ખેતી પાક બચાવવા કે રોજગારી બચાવવી, આ એક ચેલેન્જ હતી. આ ચેલેન્જમાં જીવી જવું, સર્વાઈવ થઈ જવું એ એક પ્રશ્ન હતો. પરંતુ અમે લોકભારતી અને આમલા મણારના શિક્ષણના ભાગરૂપે અમને જે જાણવા મળ્યું, અમે જેનાથી પ્રશિક્ષિત થયા હતા, એમાં એક વિષય જળ સંગ્રહનો હતો. અને અમે ત્યાં અભ્યાસ કરતા ત્યારે પણ લોકભારતીની અંદર અછતની અંદર સિંદરી નદીની અંદર ચેકડેમની સિરીઝ બનાવી હતી અને જળ સંગ્રહ કરવામાં આવ્યું હતું કે જેના કારણે એ જળ એક વર્ષના વરસાદમાં જે રીતે ગ્રાઉન્ડ વોટર ચાર્જ થતું હતું, જેના કારણે આખી સિઝન નીકળતી, એટલું જ નહીં પણ પીવાનું અને ખેતીના પાકો માટે પૂરતું પાણી મળી રહેતું. તો આ એક વાત તો અમારા મનમાં સ્પષ્ટ હતી કે સૌરાષ્ટ્રની અંદર જળ સંગ્રહ કરવું એ એની ભૌગોલિક સ્થિતિના કારણે ખૂબ જ મહત્ત્વનું બન્યું હતું. અને એના ભાગરૂપે 87, 88, 89ના અછતમાં આપણે ઝાડ જીવડાવવા માટે કરકસરથી પાણીનો અભિગમ હતો, પરંતુ 10 વર્ષ પછી બીજા એવા ત્રણ ઉપરાપરી દુષ્કાળ બન્યા કે જેના કારણે આપણે લોકભારતી જેવાનો મોટો કૂવો પણ ઊંડે સુધી કોરો હતો, જ્યાં કબૂતરે માળા બાંધ્યા હતા અને પીવા પાણી નહોતું. તો આવા સંજોગોની અંદર કરવું શું? તો અમે એવું વિચાર્યું કે આપણા સંપર્કના ગામ હોય ત્યાં આવા નિદર્શન કરવા. તો અમારા સંપર્કનું ગામ રાજપરા હતું અને આ રાજપરાના ઉદ્યોગપતિ મૂળજીભાઈ એ પોતાએ સહયોગ આપવાની ગેરંટી આપી અને કેટલાક કાર્યકરો અને દાતાઓએ પણ પૈસા આપવાની ઈચ્છા વ્યક્ત કરી. તો અમે લોકોએ બે ચેકડેમ કલાકોમાં, એટલે કે 48 કલાકની અંદર બે ચેકડેમ બાંધ્યા હતા. આ બે ચેકડેમની વાત આખા ગુજરાતમાં પ્રસરી અને આ વાત કેશુભાઈના મગજમાં આવતા એ વખતના મુખ્યમંત્રી શ્રી કેશુભાઈએ સ્થળ મુલાકાત આવવાનું વિચાર્યું અને એ પ્રમાણે નક્કી થયા પ્રમાણેના કાર્યક્રમમાં તેઓ રાજપરા આવી પહોંચ્યા. આ થયેલા બે કામો નિહાળ્યા અને સભાની અંદર સંબોધન કરતા એમણે જાહેરાત કરી કે જે કામ થયું છે એ અદ્ભુત છે અને આવું કામ હવે ખૂબ જ થવું જોઈએ અને જે થયેલા કામો છે એને પણ સહાય મળવી જોઈએ અને નવા કામો કરશો એને પણ સહાય મળવી જોઈએ. આવી ઓફરને કારણે અમે તરત જ નિર્ણય લીધો કે એક બહુ મોટો ચેકડેમ બાંધી શકાય એમ છે અને જેનું નામ અમે સરદાર સરોવર આપ્યું હતું અને આનું ખાતમુહૂર્ત આપણે કેશુબાપાથી કરાવવું. તો કેશુબાપાએ આ જળ સંગ્રહનું સરદાર સરોવરનું ખાતમુહૂર્ત કર્યું અને એને પગલે અમે 102 નાના મોટા ચેકડેમ બાંધી અને એવું 3થી 3.5 મહિનાની અંદર કામગીરી કરી અને અમારા પરસેવાની અને અમારી પ્રાર્થનાથી કુદરત જાણે રીઝી હોય એ રીતે સમયસર સારો વરસાદ થયો. પહેલાં જ વરસાદે ચેકડેમ છલકાયા અને છલકાયેલા ચેકડેમથી જે કૂવાઓમાં પાણી આવ્યું એ નિહાળીને ખૂબ જ હર્ષઘેલા ખેડૂતો બન્યા હતા. પરંતુ એના મગજમાં તો એમ જ હતું, કૂવામાં પાણી થાય અને પિયત કરવા માંડીએ. પણ અમારી એક દ્રષ્ટિ હતી કે જે કિંમત અને સમય શ્રમથી આપણે આ પાણી રોક્યું છે, તો આ પાણીને વેડફી ન નખાય. તો અમે એ વખતના કૃષિ મંત્રીને આવકારી અને 20થી 22 કંપનીઓનું ડ્રીપ અને સ્પ્રિંકલર ઉપરનો સેમિનાર રાખ્યો અને ખેડૂતોને સમજાવ્યું કે આખું ગામ આનો ઉપયોગ કરો તો જે પાણી ચાર્જ થયું છે એનો કરકસરથી ઉપયોગ થાય અને આપણી ખેતીમાં મોટી ક્રાંતિ આવે. તો અમે 550 જેટલા ખેડૂતોને ડ્રીપ સ્પ્રિંકલર આપ્યા હતા. અને આજે એટલા વર્ષ પછી પણ જ્યારે પણ ચોમાસું શરૂ થવાના પહેલાં આગોતરી મગફળી વાવવામાં આવે છે. આગોતરી મગફળી એ શ્રાવણ ભાદરવાની અંદર ઓળા તરીકે વેચાય અને આવી સિઝન લીધા પછી તરત જ ડુંગળી કરવામાં આવે છે, જે દિવાળી સુધીમાં લઈ લેવામાં આવે છે. તો આ ખેડૂતોને મગફળીના ઓળાના સારા ભાવ, વહેલી ડુંગળીનો એટલે કે બિન સિઝનમાં મળતી ડુંગળીના ભાવ પણ ઊંચા મળે. તો આજે આ રાજપરા છે એ કરોડો રૂપિયાના પાક ઉત્પન્ન કરી અને ઊંચામાં ઊંચી રોજગારી મેળવે છે. હવે આ કામ અમારે વ્યાપક રીતે કરવું હોય તો આમાં સામૂહિકતા જોઈએ, લોક જુવાળ જોઈએ, લોક જાગૃતિ જોઈએ અને લોક જાગૃતિના ભાગરૂપે અમે અસંખ્ય બીજા પણ કામ કરેલા છે.
અચ્છા, તમે જે ક્રાંતિની વાત કરી વીરજીભાઈ, કોઈ પણ ક્ષેત્રમાં ક્રાંતિ લાવવી હોય તો તમે કહ્યું એમ લોકજાગૃતિ જરૂરી છે. આપણા ભાવનગર જિલ્લામાં અને ખાસ કરીને કૃષિ ક્ષેત્રની અંદર અને ખેડૂતો માટે તમે ઘણા બધા જુદા જુદા કાર્યક્રમો પણ કર્યા છે, જેનાથી લોકોની અંદર એક અવેરનેસ વધી જાય, એક જાગૃતિ વધી જાય. તમે કહી શકશો, દાખલા તરીકે ખેતીની અંદર ઉંદરોનો પણ બહુ ત્રાસ હોય છે અને ભૂંડનો પણ ખૂબ ત્રાસ હોય છે. તો એ સંજોગોમાં ખેડૂતોમાં એક અવેરનેસ વધે, એક જાગૃતિ વધે, એ માટે થઈને તમે કેવા પ્રકારના કાર્યક્રમો કરતા હતા?
આપણે ત્યાં કૃષિ ઉત્પન્ન થાય છે એમાં 10%થી વધારે તો જીવજંતુથી વેડફાય છે અને આપણી અન્ન સમસ્યાના ભાગરૂપે 8થી 10%નો ખેંચ હતી. એ એટલે આ જે પુરવઠો પૂરો કરવા માટે આપણે ત્યાં જે અનાજ ઉંદરની ને કારણે બગડે છે એ અમારા ઉત્તર ગુજરાતની મારી સર્વિસના ભાગરૂપે મેં જે વિસ્તારમાં કામ કર્યું ત્યાં ઉંદર નિયંત્રણનો ઉપદ્રવ એટલો બધો હતો કે ઘરના ઉંદરો એ અનાજના કોઠારો કાપી જાય, સૂતેલા માણસની પાનીઓ કાપી જાય, તમે મૂકેલા કપડાં કે પૈસા નોટના સ્વરૂપમાં હોય તો પણ કોતરી ખાય. અને એટલું જ નહીં પણ ઉંદર નિયંત્રણથી તો કેટલીક વખત પ્લેગ જેવા રોગો પણ ફેલાય. તો આવા રોગનું નિયંત્રણ કરવા અને થતો બગાડ અટકાવવા માટે થઈ અને યુએસએનો એક પ્રોજેક્ટ હતો. આ પ્રોજેક્ટમાં એક કામગીરી ચેલેન્જિંગ હતી કે એ કામ એવું હતું કે આખા ગામની અંદર ઉંદર નિયંત્રણ થવું જોઈએ, કારણ કે એનું જનરેશન તો એટલું ઝડપથી હોય અથવા તો બીજે જનરેશન થાય ને આપણા ઘરના ઉંદર મરી ગયા હોય તો પાડોશીના આપણે ત્યાં આવે. તો લોકજાગૃતિ માટે અમે દ્રશ્ય શ્રાવ્યના સાધનો દ્વારા ગામને સમજાવતા અને ઉંદર નિયંત્રણ એ પાપ નથી એવું પહેલાં તો સમજવું, એટલા માટે કે ગીતામાં પણ કીધેલું છે કે હણે અને હણવામાં વાંધો નથી. તો ઉંદરના જે રીતના અમારી પાસે દાખલાઓ અને જોવા મળ્યું છે અને જે રજૂઆત અમે સાંભળી છે, આ જોતાં તો એમ લાગે છે કે એનું નિયંત્રણ કરવું જોઈએ. અને એ નિયંત્રણના ભાગરૂપે અમે 22 દિવસના કામને અંતે જે સર્વે કરીએ તો લગભગ 98-99% સુધી આમાં અમને સફળતા મળી છે. અને એનું કારણ છે જો લોક જાગૃતિ અને એક સાથે કામ કરવાની નો ઉત્સાહ.
વીરજીભાઈ, એક છેલ્લો પ્રશ્ન. મેં તમને છેલ્લા 2-2.5 દાયકાથી કૃષિ માટે થઈને, કૃષિકાર માટે થઈને, ખેડૂતોના પ્રશ્નો માટે થઈને મેં તમને લડતા પણ જોયા છે, મેં તમને દોડતા પણ જોયા છે. તમે ક્યારેય પગ વાળીને બેઠા નથી. કિસાન સંઘમાં હતા, કિસાન સંઘનું જ્યારે નેતૃત્વ કરતા હતા ત્યારે પણ ખેડૂતોના પ્રશ્ને તમે ખુલ્લેઆમ લડત લડ્યા હતા. તમારો ધંધો મૂકીને, તમારું કામ મૂકીને, આ બધી બહારની જે તમે જાહેર જીવનની પ્રવૃત્તિ કરો છો એનાથી તમારા ઘરમાં ક્યારેય કોઈ પ્રશ્ન ઊભા થાય છે કૌટુંબિક, કે તમારા વાઈફ એમ કહેતો હોય કે આ બધું મૂકી દો, આવું બધું કંઈ?
આ સ્વભાવ છે કે જાહેર રીતની કામગીરીને પ્રાયોરિટી વધારે આપવું એ અમને શિક્ષણમાં મળેલું છે.
Very good.
કારણ કે અમે ઘણી વખત વર્ગમાં બેઠા હોઈએ અને ખૂબ સારો વરસાદ થયો અને કોઈ જગ્યાએ ચેક ડેમ તૂટ્યો તો અમે તરત એને રિપેર કરવા માટે રેતીબંધ આડી થેલીઓ મૂકવા માટે દોડીને જતા. ઘણી વખત ગૌશાળામાં પણ.
આમલામાં ને કઈ જગ્યાએ?
લોકભારતી સણોસરામાં.
લોકભારતી સણોસરા.
અને આ કામગીરી આમ કરવા જેવા કામનો નવો અવકાશ મળે એટલે અમે તરત અમારું જો ભણવાનું અથવા તો વિશેષ શિક્ષણને છોડીને પણ કામ કરતા અને એને કારણે સ્વભાવને કારણે આવું બન્યું છે. પરિવારે બહુ એની ગંભીર નોંધ લીધી નથી કે પરિવારે મને રોક્યો નથી.
Very good.
અને છતાં કેટલીક વખત ઘરકામો હોય, ઘરની ખેતી હોય કે વેપારના કામોમાં પણ મુશ્કેલી હોય તો અણગમો વ્યક્ત કરે પરિવાર. પરંતુ મારા અનુભવમાં મેં જોયું છે કે મેં જે પણ એકરૂપ થઈને અથવા તો તમન્નાથી જે બહાર કામ કર્યું છે અને જેના જેના સંપર્કમાં આ કામ કરતા કરતા આવ્યો છે એવા માણસનો મારા ઉપર ઉપકાર હતો કે જેના કારણે મને સામેથી કામ મળ્યું. દાખલા તરીકે જળ સંગ્રહની કામગીરી, તો પાણીનો કરકસરથી ઉપયોગ કરવો. નાનુભાઈ અમીને મને વગર પૈસે કામ કરવાની એજન્સી આપી. એવી જ રીતે દવા છાંટવાનો પંપ, તો કે હું લોકોને ઘરે ઘરે જઈને આ સમજાવી શકું છું કે પાક સંરક્ષણ થવું જોઈએ. તો અસ્પીવાળાએ મને આખા જિલ્લાની અંદર કામ કરવા વગર પૈસે ક્રેડિટ ઉપર માલ આપીને મને ધંધો કરતો કર્યો હતો. એવી જ રીતે મને બીજ નિગમના ચેરમેન જે અને કૃષિવિદ ગણાય એવા રતિભાઈ અંધારિયા, એ પોતે ખેતી કરતા હતા અને ખેતી કરતા કરતા અમારો એક એવો સંપર્ક હતો કે એ બીજ નિગમના ચેરમેન હતા. તો ચેરમેન હતા ત્યારે પણ એમને એમ ઈચ્છા થાય કે કોઈક જાતનું સારું બિયારણ ગમે ત્યાંથી શોધી આવવું હોય તો વીરજી શોધી આવશે, તો મને એ કામગીરી સોંપતા. તો મેં જીરાના નવા બિયારણ તરીકેનું જિલ્લામાં ઇમ્પ્રુવમેન્ટ કરેલું છે. મગફળીમાં જેલ 24 હું લઈ આવેલો છું. અને આ લઈ આવ્યા પછી આમાંથી ઉત્પન્ન થયેલા બિયારણો પણ મેં નિગમને વેચાતા આપ્યા છે. એનાથી મને ફાયદો થયો છે. મને જાહેર જીવનમાં કદાચ એવું લાગે કે ઘરનું કે બીજું કોઈ કામ અટવાય છે, પણ અટવાવાના બદલે હું બીજાના હૃદયમાં વસી શક્યો છું, મારી વાત હું એને સમજાવી શક્યો છું, તો એ પણ એટલા જ પ્રેમથી, આદરથી મારા ધંધાની ખેવના કરવા, મારી ધંધાની ચિંતા કરવા માટેથી મને ઉપરથી મદદ પણ એ કરવા આવતા અને મારો પ્રચાર પણ કરતા.
આ હતા વીરજીભાઈ જસાણી, જેને કૃષિના ક્ષેત્રે અને જળ ક્રાંતિના ક્ષેત્રે બે નમૂનું કામ કર્યું છે. અમારી ચેનલમાં જોડાવા માટે વીરજીભાઈ જસાણી, આપણો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અસ્તુ.